Audio Jungle.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે અ, ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત અ, સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરવમાળ ખાતે સડેલા અ, અ, ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને અ, ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં અ, પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે અ, એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.
હમ.
ચાલે ચાલે.
હમ.
બહાર કાઢીએ, બહાર કાઢીએ.
આ ક્યારે લાવ્યા? ક્યારે?
આ ગુરુવારે.
ગુરુવારે.
હા, આ તો અમે ટુકડામાં ભરવાના અને ત્યારે જોઈએ. પરમ દિવસે.
આ હું
હમ.
કઈ લાવો નહીં વાસણ કે એવું કઈ.
હમ.
હે જ મઠાળા થઈ.
હમ.
હાથ પર બરાબર કાઢો.
આમાં આમ જ.
બસ, આ ઉંદરના લેંડા.
આ જોની આ.
સફાઈ કરેલું ભરેલું તે.
હા, આ ઉંદર મરી ગયેલો કે હું તો આ જોની કેવું છે આ બધું.
કાઢો પથ્થર થોડો.
ની હાલત હોય
હા જો.
આના તો આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. કંટ્રોલવાળાને કીધું કે નહીં?
કીધું મેં.
શું કહે કંટ્રોલવાળો? શું કહે?
એક વાર ફોન કટ કરી દીધો, પછી પાછો એને જ કર્યો.
હા, શું કહે પછી?
એમ કે કે મેં એમ કે મારો આ કંટ્રોલ ના આવે ને ત્યારે એમ કે મેં બદલી આપું એમ કે.
જથ્થો આવે ત્યારે એમ કે આપું એમ કે.
આ આ ચોખા તું બનાવીને ઘરે ખા એમ કેવું છે ને?
એ તો બહુ બોલે એટલે પછી મેં કઈ બોલી નહીં.
એ કે આપણો બાપ છે કે આપણા બાળકોને આવું ખવડાવવાનું?
બહુ જ.
જથ્થો તમે હમણાં મોકલાવ્યો, ભલે દુકાનવાળાને એડવાન્સમાં આપ્યો હોય, પણ દુકાનવાળો કોણ છે?
આ જાણ થઈ પછી આવું કટો એને એક્શન કરવું પડે ને.
ફોન કટ કરીને ઘરને તાળું મારીને ભાગી ગયો કંટ્રોલ વાળો.
આવો જ
બદલી આપું એમ નહીં, બદલી આપું. આ જથ્થો મારા મધ્યાહન ભોજનનો માણસ લઈ ઊંધી લઈ ગઈ. એ તો આંગણવાડી આંગણવાડી વાળા બિચારા કઈ સમજે નહીં એટલે લઈને જતા રહે. હા હા, બદલાવી દેવાનું નહીં, કઈ બદલાવી આપે ને. આ દુકાનવાળો પણ પૂછતો, દુકાનવાળા માલ આપેલો
કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
કે દુકાનવાળા કંટાળવાળો ભાઈ તો શાંતિ બેની બરાબર.
શાંતિ હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલી છે ભાઈ, ગોડાઉન ગોડાઉન મેનેજર
શાંતિ રાખવાની તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો. શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો.
અને આ એની જે એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળો કોણ બે વાંધો હે કલ્પેશ.
નડગધરીમાં મોરગમાળમાં થયેલું ત્યારે ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કટો માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા
ચણા ચણા તમે સેમ્પલ જોવા તો મારી પાસે જોઈ જાઓ,
વિતરણ નહીં કરવાનું થાય.
વિતરણ હું કામ કરે એનું?
ત્રણ મહિના જૂનું સેમ્પલ લેવી બરાબર છે.
આ ક્યાંથી નીકળ્યું?
સમજી ચણા જમી નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરું, આ તો જૂની વાત.
હા, તો એ એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવે છે?
એ આંગણવાડી વાળા આઈસીડીએસ વાળા અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ.
જોડાઈ દે, જોડાઈ દે.
છતાં જો દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને,
જ્યાંથી આપ્યો હોય ત્યાંથી અમારા બાળકો સુધી ગયો, જે અમને મંજૂર નહીં મળે.
હમ એ તો બરાબર છે ને.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરગમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકાયેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.